અયોધ્યા રામ મંદિર નિર્માણની તડામાર તૈયારીઓ થઈ રહી છે. મંદિરના પ્રવેશ દ્વાર પર 4 મૂર્તિઓ સ્થાપિત કરાઈ છે. ગજ, સિંહ, હનુમાનજી અને ગરુડની મૂર્તિની સ્થાપના કરાઈ છે. રાજસ્થાનના ગુલાબી બલુઆ પથ્થરમાંથી આ મૂર્તિઓ બનાવવામાં આવી છે. રામ મંદિર ટ્રસ્ટે મૂર્તિઓની તસવીરો શેર કરી છે. રામ મંદિરનું પ્રવેશ દ્વાર પૂર્વ તરફથી છે, સિંહ ગેટથી, અને 32 પગથિયા ચઢીને. અશક્ત અને વૃદ્ધોની સુવિધા માટે રેમ્પ અને લિફ્ટની જોગવાઈ કરવામાં આવી છે. મંદિરની આસપાસ 732 મીટર લાંબો અને 14 ફૂટ પહોળો પરકોટા તૈયાર કરવામાં આવ્યો છે. તો રામલલ્લાના પ્રાણ પ્રતિષ્ઠાની ભવ્ય તૈયારીઓ થઈ રહી છે ત્યારે મંદિરમાં અલગ અલગ મૂર્તિઓ સ્થાપિત કરવામાં આવી છે, જેમાં ગજ, સિંહ, ગરુડ, હનુમાનજીની મૂર્તિનો સમાવેશ થાય છે. આ ગુલાબી બલુઆ પથ્થરથી આ મૂર્તિને બનાવવામાં આવી છે. તો તડામાર તૈયારીઓ થઈ રહી છે. તો 4 મૂર્તિઓ સ્થાપિત કરાઈ, ગજ, સિંહ, હનુમાનજી અને ગરુડની મૂર્તિનો સમાવેશ થાય છે.